શિયાળો આવે ત્યારે સ્વેટર તો તમે પહેરો જ છો, સાથે છત્રી લઈ જવાનું પણ ભૂલતા નહીં, કારણ કે ભર શિયાળે હવે તમે ભીંજાવાના છો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપ, આના લીધે કયા પ્રદેશોમાં ગુલાબી ઠંડી છે અને કયા પ્રદેશો વરસાદની આગાહીમાં ધ્રુજે છે, વિગતે વાત જાણવી હોય તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. નમસ્કાર મિત્રો, મારું નામ છે ખુશી અને તમે જોઈ રહ્યા છો તમારી મનપસંદ ચેનલ Vibes of India. બંગાળની ખાડીમાં લો પ્રેશરના કારણે વરસાદની સાથે સાથે કાતિલ ઠંડીની પણ સંભાવના થઈ રહી છે. દિલ્હી એનસીઆરને બાદ કરતા સમગ્ર ઉત્તર ભારતમાં કડકડતી ઠંડી પડી રહી છે. સવાર સાંજ ગાઢ ધુમ્મસ છવાઈ રહ્યું છે. ભર શિયાળામાં હાલમાં દક્ષિણ ભારતમાં વરસાદ થઈ રહ્યો છે. જો કે રાજધાની દિલ્હીનું તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસથી નીચે આવી ગયું છે. ધુમ્મસ છવાયેલું નથી કે વરસાદ થવાની શક્યતા પણ નથી, છતાં દિલ્હીનું હવામાન એકદમ સાફ અને શુષ્ક છે. જો કે સવાર સાંજની શીતલહેરના કારણે ગુલાબી ઠંડી પડી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દેશના ઘણા રાજ્યોમાં આગામી 7 દિવસ સુધી આવીને આવી પરિસ્થિતિ રહેશે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદની પણ શક્યતા છે. સિસ્ટમ આગામી 24 કલાકમાં વધુ તીવ્ર બની શકે છે. 7 ડિસેમ્બરની રાત્રે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવેટ થયું હતું, જેના લીધે આજથી હવામાન બદલાઈ શકે છે. પહાડી રાજ્યમાં હિમવર્ષા થવાથી ઠંડીનો પ્રકોપ વધી શકે છે. ભારતના ઉપલા ભાગના કેટલાક રાજ્યમાં ગાઢ ધુમ્મસ છવાઈ શકે છે. આ લો પ્રેશર એરિયા આગામી 2 દિવસમાં શ્રીલંકા અને તમિલનાડુ નજીક તોફાનમાં બદલાઈ જશે, જેની અસર 12થી 13 ડિસેમ્બર તમિલનાડુના દક્ષિણી તટીય જિલ્લામાં ભારે વરસાદ થવાની સંભાવના છે. પોંડિચેરી, કેરળ, આંધ્રપ્રદેશમાં પણ અલગ અલગ જગ્યાએથી હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. માછીમારોને દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં ન જવા માટે ચેતવણી આપવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીરના ઝોલિયામાં તાપમાન -18 ડિગ્રી સેલ્સિયસ સુધી ગગડ્યું છે. આવા સમાચાર જોવા માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટમાં છત્રી ક્યાંથી ખરીદી તે જણાવો.